છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ભીંડોલ ગામે બોડેલીથી કવાંટ જઈ રહેલી એમ્બ્યુલન્સ જંગલી સુવરને બચાવવા જતા વૃક્ષ સાથે અથડાતા એમ્બ્યુલન્સના ડ્રાઈવરનું સારવાર દરમિયાન મોત થયું હોવાનું સામે આવ્યું છે. કવાંટ તાલુકાના વીજળી ગામના દિનેશભાઈ વીરાભાઈ રાઠવા ગત આઠ મહિના રોજ બોડેલી મુકામે દર્દીની પોતાની એમ્બ્યુલન્સ કવાંટમાં મુકામે પરત આવી રહ્યા હતા, ત્યારે રસ્તામાં પાવીજેતપુર તાલુકાના ભીંડોલ ગામે જંગલી સુવર વચ્ચે આવી જતા તેને બચાવવા જતા સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા એમ્બ્યુલન્સ વૃક્ષ સાથે ભયંકર રીતે અથડાતા દિનેશભાઈ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, જેને લીધે તેમને સારવાર માટે તાત્કાલિક બોડેલી ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. તેથી વધુ સારવાર માટે વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો ત્યાં પેટના ભાગે લીવર અને પેટના અંગોને ગંભીર ઇજાઓ પહોંચતા ડ્રાઈવરનું ઓપરેશન પણ કરવામાં આવ્યું હતું, જ્યાં તેઓનું ગત પંદર મેના રોજ સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યું હતું. ત્યારે આ મામલે કરાલી પોલીસ સ્ટેશન દ્વારા ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.